નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં અસામાજિક તત્વોનું સરઘસ કાઢવાનું યથાવત, પીઆઈનો નાગરિકોને ખુલ્લો સંદેશ, લુખ્ખા તત્વોથી ડરવાની જરૂર નથી. આરોપીઓ આતંક મચાવતો એ વિસ્તારમાં આરોપીઓએ હાથ જોડ્યા. પોલીસ ઇન્સ્પેક્ટર વિશાલ વાઘાણીએ કહ્યું કે અમને માત્ર ઇન્ફોર્મ કરો, ટ્રીટમેન્ટ અમે કરશું. રાજ્યમાં દાદા બનીને જાહેરમાં આતંક મચાવતા લોકોને અને હેરાન કરતા અસામાજિક તત્વોનું પોલીસે એક પછી એક સરઘસ કાઢી રહી છે. સુરતમાં ચોકબજાર પોલીસ દ્વારા વધુ બે આરોપીનું સરઘસ કઢાયું અને બે હાથ જોડાવી લોકો સામે લઈ જવાયા. શહેરના ચોકબજાર વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા લાંબા સમયથી આતંક મચાવાતો હતો. નાગરિકો પણ ખૂબ ત્રસ્ત થયા હતા. ખાસ કરી કુબેરનગર વિસ્તારમાં આવી તત્વોની હરકતો માટેનો એક જાણે અડ્ડો બની ગયો હતો.
ચોકબજાર વિસ્તાર છે એ મુખ્ય પારસ માર્કેટ છે કે ત્યાં હજારોની સંખ્યામાં રોજના રોજ મહિલાઓનું અ, નીકળતા હોય છે ખરીદી કરવા માટે, શાકભાજી ખરીદી કરવા માટે આવતા હોય છે. અને રોજે રોજ અમારા સીપી સાહેબની સૂચનાથી ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ બી કરવામાં આવે છે. તો રાત્રિના દસ આસપાસ પાનના ગલ્લા પાસે આ લોકો નીકળતા હતા ત્યારે કોઈ અજાણ્યા ઈસમો સાથે એની બોલાચાલી થયેલી, જે બાબતે તુરત જ સો નંબરમાં ફોન કરેલ અને પોલીસ સ્ટેશને ઇન્ફોર્મ કરેલ, જે બાદ તુરત જ સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા અને આરોપીઓને અ, મોડી રાત સુધીમાં અ, અટક કરવામાં આવેલા અને ગુનો દાખલ કરેલો. ત્યારબાદ લોકોમાં આ લુખાઓનો ભય નો દૂર થાય અને જાહેર જનતાને પોલીસ ઉપર વિશ્વાસ બેસે અને પોલીસ કામ કરી રહી છે તે બતાવવા માટે બનાવટી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ અને લોકોને અ, અ, હિંમત આપેલી કે ભાઈ, આવા લોકોથી ડરવું નહીં, અમે તમારા માટે જ છીએ. સુરત પોલીસનું સૂત્ર છે કે તમારા માટે તમારી સાથે, જેથી લોકોમાં ભય ઓછો થાય, પોલીસ અ, થી પ્રજા નજીક આવે અને આવા બનતા ગુનાઓ અટકાવી શકાય, જે બાબતે અ, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આવા લુખ્ખા તત્વોની સામે હવે આગળ પણ કઈ રીતે કામગીરી?
આવા લુખા તત્વોની સામે કોઈ પણ સામાન્ય પણ સામાન્ય બનાવ બને તો સીપી સાહેબની સૂચના છે ઝીરો ટોલરન્સ અને તરત જ એફઆઈઆર દાખલ કરવી અને તેના વિરુદ્ધમાં પાસા અને તડીપાર જેવા સ્ટ્રીકમાં સ્ટ્રીક પગલાં લેવા, જેથી કરીને વિસ્તારની બહાર જતા રહીને લોકો સુખ શાંતિથી જીવી શકે.